મોરબીના ઘૂટું રોડ પર લૂંટ ચલાવનાર ત્રણ ઝડપાયા, બાઇક રીકવર કરાયું. મોરબીના ઘૂટું રોડ પર બાઇક ચાલક પાસે લિફ્ટ માંગી બાઇકમાં બેસી અન્ય સાથીદારો સાથે મળીને ત્રણ ઇસમોએ લૂંટ ચલાવી હતી, જેમાં બાઇક અને રોકડ લૂંટી આરોપીઓ નાસી ગયા હતા. જે બનાવ મામલે પોલીસે ત્રણ ઇસમોને ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Morbi city B division police મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી પાસે એક ઇસમે લિફ્ટ માંગી Morbi આવવાનું કહીને બાઇકમાં બેસી ગયો હતો અને બાદમાં અન્ય બે સાથીદારોની મદદથી લૂંટ ચલાવી ફરાર થયા હતા. જેથી બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ ચલાવી હતી, જેમાં પોલીસે લાલપર બાજુથી લખધીરપુર રોડ તરફ આવતા એક શંકાસ્પદ બાઇકમાં ત્રણ ઇસમો સવાર હોય જેને રોકી પૂછપરછ કરી હતી અને બાઇક અંગે પોકેટ કોપમાં સર્ચ કરતા બાઇક લૂંટમાં ગયાનું ખુલ્યું હતું. જેથી પોલીસે આરોપી અજય દેવાભાઈ શિહોરા, રવિ ઉર્ફે રયો ભૂદર પનારા અને હરેશ ઉર્ફે હની જીલાભાઈ સારલા રહે ત્રણે થાનવાળાને ઝડપી લીધા હતા. જે આરોપીઓ પાસેથી બાઇક કિંમત વીસ રૂપિયા હજાર રિકવર કર્યું છે. ઝડપાયેલા આરોપી પૈકી હરેશ રીઢો ગુનેગાર હોય જેના વિરુદ્ધ મૂળી પોલીસ, Morbi તાલુકા, મહેસાણા, સાયલા, થાન સહિતના પોલીસ મથકમાં આઠ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે.